નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ વાતોમાં. આજની આપણી વાર્તાનું શીર્ષક છે દીકરાનો મારનાર. દેવળિયા ગામના ઝાપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી છે. વચ્ચે દરબાર મંદોદર ખાનનો આઠ વર્ષનો દીકરો અને કોરે મોરે ગામ આખાના હેડી હેડીના જુવાનો છે. આગલે દિવસે હુતાશણીનું પરબ હતું એટલે લીલા પીળા ને કેસરિયા રંગમાં સહુ ગરકાવ હતા. તમામને અંગે પચરંગી છાંટણા દીપતા હતા, પણ આજ તો પડવો એટલે ઘેરૈયા માજા છાંડી ગયા છે. ગાંડીતૂર બનીને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રોળવામાં ગુલતાન છે. ધૂળેટીનું તો પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાની ધૂળેટી, કાળો કોપ. એલા ભાઈઓ, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે. એક ઘેરૈયાએ પાદરમાં નજર નાખીને ચસકો કર્યો ત્યાં તો સહુ ઘેરૈયાની મીટ મહેમાન પર મંડાઈ. એલા મહેમાનને કોઈ છાંટશો માં, બીજાએ મર્મમાં કહ્યું. અરે મહેમાનને તે કાંઈ રોળ્યા વગર રહેવાય? મહેમાન ક્યાંથી હાથ આવે? સાચું સાચું, મહેમાનને રોળો, ગોઠ માંગો, રોળો, એવા રીડિયા ઉઠ્યા અને ઘેરૈયાએ મુસાફર સામે દોટ દીધી. ધોળું બાસ્તા જેવું પાસાબંધી કેડિયું, પગને કાંઠે ત્રણ ત્રણ દોરડાવાળી પગથી ચોરણી, ઉપર બગસરાની ગરેડી કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાવેલી એક ફાટેલ તૂટેલ મ્યાનવાળી તલવાર, કેડે કોઈક કાળાતરની જૂની કટારી એવો દાઢી મૂછના ઘાટા કાતરવાળો મહેમાન ચાલ્યો આવે છે. વસંત ઋતુમાં વનવગડે આંબાના મોરમાંથી વછૂટતી ફોરમો લેતો લેતો કેસુડાના ફૂલની ચૂંદડી જાણે વનરાઈએ ઓઢી લીધી હોય એવા શણગાર જોતો છતાં પોતાને તો હુતાશણીનો જરાય ઉલ્લાસ નથી એવો એ આદમી જે ઘડીએ ઘેરૈયાની લગોલગ આવ્યો એવી ચીસ પાડી ઉઠ્યો કે મને રોળશો માં, ભલા થઈને મને છાંટશો માં, તમારે પગે લાગુ. પરોણે ના પાડી તેમ તો ઘેરૈયાઓને ઉલટાની વધુ ચાનક પડી. બમણા ત્રમણા ચડે ભરાઈને સહુ બોકાસા પાડવા લાગ્યા. હા, ખબરદાર, મહેમાનને ઓળખાય જ નહીં એવા વહરા ચીતરી મેલો, લાવો મસને ગારો. જોતજોતામાં તો ધૂળ ઉડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાવ, જાળવી જાવ કરતો પાછો હટવા લાગ્યો, પણ જુવાનો આંબુ આંબુ થઈ રહ્યા એટલે ગાંડા ટોળાને પોતાનાથી છૂટું રાખવા મહેમાને પોતાની તલવાર કાખમાં દબાવી હતી તે એમને એમ મ્યાન સોતી આડી વીંઝવા માંડી. ઘેરૈયા ચસકા કરતા ઉપર પડવા જાય, પોતે બબ્બે કદમ પાછો હટતો જાય ને રહેવા દ્યો, રહેવા દ્યો કરતો જાય. ધૂળની ડમરી ઉડે છે એટલે પોતે કાંઈ જોઈ શકતો નથી. એ રીડિયા રમણ, એ ચસકા, એ કાલાવાલા, એ તરવારના જાવા અને એ ધૂળની આંધીનો કોઈ અનોખો જ મામલો જામી પડ્યો. એમાં અચાનક ધબ દઈને કોઈક પડ્યો. અરે ગજબ થયો, કુંવર પડ્યા, કુંવરને વાગ્યું, કુંવર જોખમાણા, એવી બૂમ ઉઠી.
મહેમાને કુંવરને તલવાર મારી પકડજો, ઝાલજો, ઝાલજો એવી બીજી ચીસ પડી. મુસાફર ચોંક્યો. એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો. ઊભી વાટે સીમાડે હળી કાઢી. શું થયું એ જોવા કે પૂછવાની વેળા ન રહી. પાછું વાળીને નજર નાખવાની પણ હામ નહોતી. પોતાના હાથમાં તલવાર પકડી છે એની શી દશા થઈ છે તે નીરખવાનું પણ ભાન નથી. ગાંડો માણસ, કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે. આહી ઝાપામાં તો કેર થઈ ગયો છે. મંદોદર ખાન દરબારના નવ વર્ષના કુંવરને બરાબર ગળાની ભૂંગળી ઉપર તલવારનો વાઢ પડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને ઘડી બે ઘડીમાં તો એની નાડ રજા લેશે એવું થઈ ગયું. પણ આ થયું શું? થયું એમ કે ઘેરૈયાથી બચવા માટે એ બધાને પોતાનાથી છેટા રાખવા માટે મહેમાન જે મ્યાન સોતી તરવાર આડી વીંઝતો હતો તેનું મ્યાન દૈવગતિએ એ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યારે નીકળી પડ્યું કોઈને ખબર નહીં અને તલવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળાની ભૂંગળી પર લબરકો લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને વળી નસીબદારનું બચ્ચું, એટલે તો બગીચાનું ફૂલ. તરત એના પ્રાણ નીકળી ગયા. પલકમાં તો માણસો ડેલીએ દોડ્યા. કાબા કસુંબામાં આખો દાયરો ઘેઘૂર છે. દરબાર મંદોદર ખાન જાતના હતા મોલેસલામ, પણ અસલ તો રાઠોડ રજપૂતની ઓલાદ. એક જ ગામડાનો ધણી, વાટકીનું શિરામણ કહેવાય, પણ પેટ બહુ મોટું એટલે ફૂલની સુવાસ પામીને જેમ ભમરા વીંટાય તેમ કારીગરો, નટવાઓ, કવિઓ, ગાણા બજાવણા કરનારાઓ તમામ મોટી આશાએ આજ વરસ દિવસના ઉજળા પરબ ઉપર દેવળિયાની ડેલીએ સમાતા નથી. ત્યાં રંગમાં ભંગ પડ્યો. રાડ ગઈ કે કુંવરને માર્યો. અરે કોણે? કોક મુસાફરે. ખોટી વાત. આજ કોનો દી ફર્યો છે? અરે બાપુ, આ મારી જાય ઊભે માર્ગે, ઉઘાડી તલવારે. હા, લાવો મારી ઘોડી. રૂપિયા બે હજારની રોજડી ઘોડી હાથીના કુંભાથળ માથે જાતી ડાબા માંડે તેવી ભાગતા હરણાની સાથે ભેટા કરનારી એને ફક્ત ચોકડાભર મંદોદર ખાનને રાંગમાં લીધી. સાથળ હેઠે તલવાર દબાવીને રોજડીને ડચકારી જાણે તીર છૂટ્યું. ઝમ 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 આંખના ત્રણ પલકારા ભેળી તો ઘોડી સીમાડે પહોંચી. સમથળ ધરતીમાં સામે જુએ ત્યાં તો આદમી ભાગતો ભાળ્યો. હાથમાં ઉઘાડી તલવાર પિયાલા જેવી ચકચકે છે. સમજી લીધું કે એ જ ખૂની મંદોદર ખાને ઘોડીને ચાપી. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબા સંભળાણા થંભી ગયો. પાછો ફરીને જોતાની વાર જ જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો. હવે પોતે પગપાળો તે ભાગીને કેટલેક જશે? આમેય મરવું તો છે જ, માટે હવે ચીથરા શીત ફાડવા ઊભો રહ્યો. બોલીને તો કાળને અટકાવાય એવું રહ્યું નથી, ખુલાસો કરવાનો વખત નથી રહ્યો. એટલે સામા ઊભા રહીને આ મુસાફરે પોતાની તરવાર પોતાને જ ગળે માંડી. અસવાર એ સમસ્યાને સમજી ગયો. જાણ્યું કે કોઈ ત્રાગાળું વરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તલવાર ગળામાં પરોવીને મારે સીમાડે લોહી છાંટશે.
એમ સમજી એણે રોજડીને થંભાવી. આઘેથી પૂછ્યું, કોણ છો? ચારણ. શા માટે આવ્યો તો? કાળનો બોલ આવ્યો. ભેંસ્યું બધી મરી ખૂટી, છોકરું શાશરાબ વગર રોવે છે. નહોતો આવતો પણ ચારણે ધકેલ્યો. મંદોદર ખાનની વાસના માથે અવાજ તૂટક તૂટક નીકળે છે, કુંવરને તે માર્યો? ઈશ્વર જાણે. ચારણે આભ સામો હાથ કર્યો. મને ખબર નથી. હું તો એટલું જ જાણું છું કે મારે ડેલીએ આવવું હતું. ચીથરા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ એમ માનીને ભેળી લુગડાની એક કોરી જોડ હતી તે ગામ બહાર બદલાવી. ઘેરૈયા મને રોળવા આવ્યા. મેં એમાંથી ઉગરવા મ્યાનમાં બીડેલી તલવાર વીંજી. મ્યાન ક્યારે નીકળી પડ્યું તેની મને એ ધૂળની આંધીમાં ખબર નથી રહી. આટલી વાત થાય છે ત્યાં તો પછવાડે ગોકીરા સંભળાય છે. કાળી ચીસો પાડતું ગામ આખું હલકીને ચાલ્યું આવે છે. કોઈના હાથમાં તલવારો તો કોઈના હાથમાં સાંબેલા. ધો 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 એવો દેકારો બોલતો આવે છે. ભાળતા જ ચારણને ફાળ પડી ખાધી. મંદોદર ખાને રોજડીને માથેથી રાંગ છાંડી પોતાની તલવાર આઘેરી ફગાવી દીધી અને પછી સાદ કર્યો, ગઢવા, અહીં આવ. આલે, શું? આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું બોલો છો ગઢવા? વાત કરવાની વેળા નથી. જોયું, આ ગામ હલક્યું છે અને તે એના કુંવરને મારી નાખ્યો છે. આવ્યા ભેળા તારી કાયાના રાય રાય જેવા કટકા જાણજે. અરે પણ ભાઈ, તમે? હું? મારી ઓળખાણ અટાણે નહીં, પછી. અટાણે તો ભાગી નીકળ, નીકર તારા છોકરા રઝળી પડશે અને ગામ લોકો તામાને તામા રોક્યા રહેશે નહીં. પણ બાપ, તારું નામ? અરે નામ ખુદાનું, કહીને મંદોદર ખાન દોડ્યો. ચારણને બાવડે ઝાલીને રોજડી પર બેસાડ્યો. ચોકડું હાથમાં આપીને વાસેથી રોજડીને ડચકારી. પૂંછનો ઝુંડો માથે કરતી ઘોડી ગઈ જોત જોતામાં તો અલોપ થઈ. મંદોદર ખાન અડવાણા પગે પાછા ચાલ્યા આવે છે. રાંગમાં રોજડી નથી, કાખમાં તલવાર નથી. ગામ લોકોએ દોડીને પૂછ્યું, કા બાપુ? માળો લોટકો આદમી મને જીતવા ન દીધો ને તલવાર ને ઘોડી બેઉ લઈ ગયો. અરે રાખો રે રાખો બાપુ. વસ્તીએ ખીજાઈને કહ્યું, ફણીધરને માથેથી મણી લઈ જાય તો જ મંદોદર ખાનની રાંગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂરખ શું બનાવો છો અમને? સાત ખોટનો એક દીકરો, એના મારાને ઉલટો ભગવ્યો. લ્યો હવે જાતી કરો. દરબારે શાંતિ જવાબ વાળ્યો. જાતિ શું કરે, એને પાતાળમાંથી પણ ગોતી કાઢશું. ભાઈ, મંદોર ખા મંદોદર ખાન બોલ્યા, તમે તે કાંઈ દીવાના થયા? એણે શું મારા દીકરાને જાણીબૂજીને માર્યો હતો? એને ઘેર એવા કેટલા દીકરા ભૂખે મરે છે જાણો છો?
કોઢ ભર્યો એ મારે ઉંમરે આવ્યો અને દેવગતિએ દીકરો મર્યો. એ તો ખુદા તાલાની મરજી, આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખડી ગયો. પણ એટલા સારું હું આજ ઉજળે દિવસે મારા સીમાડા માથે સામી હત્યા વહરું? હાલો બેટાની મૈયત કાઢીએ. હસતે મુખે બાપે દીકરાને દફનાવ્યો. વાર્તા અહીં સમાપ્ત થાય છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Vatoને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.